નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિને ખંડિત કરનારાઓ સામે કાનૂની કાર્યવાહી કરવા માટેની માંગ વડોદરા જૈન સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર શક્તિપીઠ મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરની બંને તરફ હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની પ્રતિમા આવેલી છે, જેને વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેવાતા જૈન સમાજમાં ભારે આક્રોશ મચી જવા પામ્યો છે. રવિવારે મોડી સાંજે જ મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ પાવાગઢ પોલીસ સ્ટેશન ખાતે જઈ પહોંચ્યા હતા અને એટલું જ નહીં, પરંતુ તાકીદે તોડફોડ રોકીને જવાબદારો સામે પગલાં ભરવાની માંગ કરી હતી. જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓનું ફરીથી રિસ્ટોરેશન થાય એવી પણ માંગ જૈન સમાજ દ્વારા કરવામાં આવી છે. સોમવારના રોજ પાવાગઢની ઘટનાને પગલે વડોદરા, સુરત, અમદાવાદ સહિત દેશભરમાં મોટી સંખ્યામાં જૈન સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ વિવિધ જિલ્લા મથકોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વડોદરા ખાતે પણ જિલ્લા કલેક્ટર બીજલ શાહના નિવાસસ્થાને જઈને જૈન અગ્રણીઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પાવાગઢમાં માતાજીના મંદિરના પગથિયા પાસે આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની મૂર્તિઓને યોગ્ય સ્થાન ઉપરથી અચાનક દૂર કરી દેવાતા જૈન સમાજની લાગણી દુભાઈ છે. એટલું જ નહીં, પરંતુ ધાર્મિક પ્રથાઓ અને પૂજા સ્થળોના રક્ષણ માટે રચાયેલા આ બંધારણીય અને કાનૂની જોગવાઈઓનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે, જેથી કરીને વહીવટી તંત્રના તાત્કાલિક હસ્તક્ષેપ માટેની વિનંતી દીપક શાહ જૈન અગ્રણી દ્વારા કરવામાં આવી હતી.
ગઈકાલે પાવાગઢની અંદર વિક્રમ કરીને મેનેજર છે પાવાગઢ તીર્થના, સરકારના જે પ્રતિનિધિ છે, એમના દ્વારા એમની નેખરાનીમાં નેમિનાથ ભગવાન જૈનોના બાવીસમાં તીર્થંકર અને બીજી સાત પ્રતિમાઓ એને ઉખાડી નાખવામાં આવી. એટલું જ નહીં, કચરાની અંદર નાખી દેવામાં આવી. અમારા કાર્યકર્તાઓ રોજે રોજ ત્યાં પૂજન કરવા જાય છે. હાલોલના, પાવાગઢના જે જૈનો છે જાય છે. એમને આ જોયું, એમને વિડીયો અને ફોટા ઉતાર્યા અને મોકલ્યા. આ જોઈને હૃદય પર ચીરા પડી ગયા છે. આ જ્યારે અમારા સુરતની અંદર જીન પ્રેમ વિજયજી મહારાજ સાહેબે જોયું, ખૂબ દુઃખની લાગણી સાથે એમને કીધું કે હવે સુવાય જ નહીં. રાત્રે રાત્રે સાડા નવ વાગે સાહેબે હાથમાં દંડો લઈને દાંડાસન, બધા જ સાધુ ભગવંતોને કીધું ચાલો આપણે કલેક્ટરની પાસે. એટલે રાત્રે સાડા નવ વાગે, દસ વાગે, અગિયાર વાગે કલેક્ટર કચેરીએ અઠ્ઠિંગ અડંગો જમાવ્યો. કલેક્ટર આવ્યા, આવેદનપત્ર લીધું, ખાતરી આપી એમને કે અમે સરકારમાં પહોંચાડીએ છીએ. અત્યારે ગોધરાના જે કલેક્ટર છે, આના જે જેના તાબામાં આવે છે, એ કલેક્ટરનો પણ હમણાં મને મેસેજ મળ્યો છે કે તમે દીપકભાઈ, નીરજભાઈ બધા આવો ત્યાં આગળ અને આપણે વાત કરીએ. સરકાર પણ હરકતમાં આવી હોય, તમારા ન્યૂઝ અને મીડિયાના માધ્યમના લીધે સરકારને પણ એવું લાગે છે કે ભાઈ આ સ્વરૂપ બહુ મોટું થશે. અને અમે લોકો વાણિયા છીએ ભાઈ, અમને લોકોને મુકામ સુધી પહોંચાડતા આવડે છે. અમારા ભગવાનનું જ્યારે આ પ્રકારનું અહિત કરવામાં આવ્યું છે, અમે કોઈ રીતે સાખી નહીં લઈએ. બીજું, આપના માધ્યમ દ્વારા એક વસ્તુ હું ખાસ કહેવા માંગીશ કે જૈનો અને હિન્દુઓને અલગ પાડવાનો એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. જૈનો એ હિન્દુ જ છે, અમે પહેલાં હિન્દુ છીએ, અમારો ધર્મ જૈન છે. જેમ હિન્દુ એક સંસ્કૃતિ છે, સનાતન ધર્મ છે, એમ અમે જૈનો જ છીએ. એને અમે જૈન ધર્મ પાડીએ છીએ પણ અમે હિન્દુ છીએ. કાળકા માતા જે છે, અમારા જે અચલ ગચ્છના જે બધા લોકો છે એમની કુળદેવી છે. અમે લોકો પણ ત્યાં આગળ દર્શન કરવા જઈએ છીએ. હમણાં રામજીનું મંદિર બન્યું ત્યારે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર બનાવે પગે ચાલીને ત્યાં પહોંચ્યા. એટલે જૈનોને હિન્દુઓથી અલગ કરવાનો આ જે કારસો છે એ લોકોએ પહેલાં તો બંધ કરવો પડે. બીજા નંબરમાં મારી એ માંગણી છે કે સરકારે જ્યારે બોર્ડ બનાવ્યું છે પાવાગઢ યાત્રાધામ, તો આ બોર્ડ ખાલી કાળકા માતાના મંદિરનું જ સંચાલન કરવાનું, એટલે કે એની વ્યવસ્થા કરવાની? ત્યાં અગિયાર જેટલા જૈન મંદિરો આજે પણ શિખરબંધી છે, સાત જેટલી પ્રતિમાઓ ખૂબ સુંદર સ્થાપિત કરેલી છે, પણ ત્યાં લોકો પોટલી પીને, લોકો ખરાબ ગંદી વસ્તુઓ, લોકો પેશાબ કરતા હોય છે. તો શું આ ટ્રસ્ટને, પાવાગઢ ટ્રસ્ટ જે સરકારનું છે, એના પરવ્યુમાં નથી આવતો? કાં તમે કહી દો કે નથી આવતું તો અમારી કેપેસિટી છે, અમે પૈસાદાર લોકો છીએ, અમારા જૈનો આ બધી વ્યવસ્થા કરી લેશે, પણ તમે જાહેર કરો કે અમે નથી કરી શકતા. અમારી પ્રમુખ માંગણી આટલી જ છે આપના માધ્યમ દ્વારા કે જે પ્રકારે આ મૂર્તિઓ તોડવામાં આવી છે તો એને પાછી પુનઃ ત્યાં રિસ્ટોર કરવામાં આવે, એનાથી નીચું અમને કંઈ જ નહીં ખપે. એટલે પહેલાં મૂર્તિઓ રિસ્ટોર થાય અને ત્યાંના લોકો બાહેધરી આપે કે હવે પછી આવા કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવામાં આવશે નહીં, આવી અમારી માંગણી છે. અમે વડોદરામાં જે બધા જુદા જુદા સંઘો છે, વડોદરાની અંદર શ્વેતાંબર તેરા તેરાપંથીમાંથી આવે છે, સ્થાનકવાસીમાંથી આવે છે, સ્થાનકવાસી પ્રકાશભાઈ, દિગંબરના લોકો છે, શ્વેતાંબરના તમામ જૈનો બધા જ સમુદાયના અત્યારે અહીંયા ઉપસ્થિત છે. આજે રવિ આજે રજાનો દિવસ છે બકરીદના કારણે, એટલે કલેક્ટર સાહેબના બંગલા ઉપર અમે લોકો આવેદનપત્ર આપ્યા આવે છે. ત્રણ દિવસનું અમે અલ્ટિમેટમ આપવાના છીએ. ત્રણ દિવસની અંદર જો આ અલ્ટિમેટમ પ્રમાણે જો પુનઃ રિસ્ટોરેશન નહીં થાય તો જૈન સમાજ આખા ભારતની અંદર રસ્તા ઉપર ઉતરશે. એના માટે ધરણા કરવા પડશે, આંદોલન કરવા પડશે, રેલીઓ કાઢવી પડશે, જેલમાં જવું પડશે, આમરણાંત ઉપવાસ કરવા પડશે, તો પણ અમારે કરવાની તૈયારી છે.
જૈન અગ્રણીઓએ એકત્ર થઈને સ્પષ્ટપણે વહીવટી તંત્ર સમક્ષ માંગ કરી હતી કે આ અપમાનજનક કૃત્ય માટે મહાકાળી મંદિર ટ્રસ્ટના જવાબદાર ટ્રસ્ટીઓ સામે કાનૂની પગલાં લેવામાં આવે. એટલું જ નહીં, પરંતુ જૈન સમાજના અગ્રણીઓના કહેવાથી જે જૈન તીર્થંકરોની પ્રતિમાઓને કાઢીને એક તરફ મૂકવામાં આવી છે એવો ટ્રસ્ટીગણની વાત છે, તો એને પણ જૈન સમાજના લોકોને આપી દેવામાં આવે એવી પણ માંગ આચાર્ય મુનિ દ્વારા કરવામાં આવી હતી.
ખરેખર આ ઘટનાથી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર દેશ વ્યથિત હોવો જોઈએ, કારણ કે આ ઘટના એ સમગ્ર દેશનું અને સમગ્ર વિશ્વનું એક અદ્ભુત જૈન ધર્મ, જેની જેના સિદ્ધાંતો, જેના આચાર, જેના વ્યવહાર અને જેને પાળનારી પ્રજા હંમેશા અહિંસક અને દેશને, વિશ્વને સમૃદ્ધ કરનારી છે. એની સાથે આ પાવાગઢમાં જ્યારે આ પ્રતિમા સાથે આવો વ્યવહાર થયો ત્યારે જૈનો અને જૈન સંઘના, જૈન શાસનના પ્રત્યેક આચાર્ય ભગવંતો વતી અમારો એક જ આદેશ છે કે આ ઘટના એ જૈન શાસનની અને ભારત દેશની અસ્મિતા ઉપર, ઓળખ ઉપર પ્રહાર છે. જ્યારે વિશ્વમાં ગયેલી પ્રતિમાઓને પાછી લાવવા માટે દેશ આટલો બધો પ્રયત્ન કરતો હોય, લંડનથી પ્રતિમાઓ પાછી આવતી હોય, સ્વીડનથી પાછી આવતી હોય, અને આપણા જ ગુજરાતમાં આપણી જ પ્રજા, આપણે જ એક છીએ અને એ જ પ્રજા સાથે જ્યારે આવું થાય ત્યારે આ નિંદા, આ વ્યથા જૈન સંઘની પ્રત્યેક યુવાનની, આ દેશમાં રહેલા જૈનોએ ક્યારેય પોતાના માટે, ક્યારેય પોતાની જાત માટે, પોતાના અધિકાર માટે લડાઈ લડી નથી. માત્ર આસ્થા માટે, શાસન માટે, અહિંસા માટે જ એ લોકો આક્રોશથી રોડ ઉપર આવ્યા છે. પણ એમનો આક્રોશ સંયમિત આક્રોશ હોય છે. આ સંયમિત આક્રોશને ક્યારેય પણ નજરઅંદાજ કરશો નહીં, કારણ કે આ એક પ્રતિમા નથી તૂટી, ભારત દેશનો ઇતિહાસ, ભારત દેશની અસ્મિતા અને જૈન શાસનનું ગૌરવ ખંડિત થયું છે. આની પાછળ જે કોઈ પણ હોય, અયોગ્ય રીતે અનધિકૃત ચેષ્ટા કરવામાં આવી હોય તો એને ક્યારેય પણ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમે સૌ અહીંયા જ ભારતમાં, ગુજરાતમાં, સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં દરેક જગ્યાએ જૈન સંઘના લોકો, આગેવાનો, અધિકારીઓ સાથે, નેતાઓ સાથે એક જ વાત કરી રહ્યા છે કે આ પ્રતિમાને અથાયોગ્ય યથાયોગ્ય સ્થાને યથોચિત રીતે ગૌરવપૂર્વક, સન્માનપૂર્વક, દબદબાપૂર્વક એને ત્યાં પુનઃ પ્રતિષ્ઠિત કરવામાં આવે અને એટલું જ નહીં, પાવાગઢના ઇતિહાસને, એમાં જૈનોના યોગદાનને યથાયોગ્ય રીતે ત્યાં લખવામાં આવે કે પાવાગઢમાં, ચાંપાનેરમાં જૈન સંઘે, જૈન શાસને પચીસો પચાસ વર્ષના ઇતિહાસમાં ત્યાં કયા સ્થાપત્ય ઊભા કર્યા છે, કયા કાર્યો ઊભા કર્યા છે. એ ચાપોવાણીઓ હોય કે મહાકાલીનું મંદિર હોય, દરેક જગ્યાએ જૈનોએ, ભામાશાહે મહારાણા પ્રતાપ વખતે જ્યારે પોતાના અન્નના ભંડાર ખુલ્લા મૂકી દીધા, એક દેરાસર બનતું હતું, એ દેરાસર અડધું રોકી અને એમને દેશ માટે સહાય કરી છે. અને એ આબુમાં આજે પણ એ દેરાસર અડધું છે. એ ઇતિહાસની સાક્ષી છે કે જ્યારે જૈનોને રાષ્ટ્રની જરૂર પડી છે ત્યારે જૈનો રાષ્ટ્ર સાથે ઊભા છે. તો હવે જૈનો માટે રાષ્ટ્રએ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે આ અહિંસાના પરમ ઉપાસક નેમનાથ ભગવાન, જે કૃષ્ણની મથુરા માટે આપણે સૌ પાછી લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, એમના જ કઝિન, એમના જ પિતરાઈ ભાઈ, એમના જ પરમાત્મા નેમનાથ ભગવાન સાથે અને બીજા પ્રતિમાઓ સાથે જ્યારે આવો વ્યવહાર થયો હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ અને જૈનોને આક્રોશ સંયમિત કરતા આવડે છે, એમને હજારો કિલોમીટર ખુલ્લા પગે ચાલતા આવડે છે. દેશમાં યાત્રા નવ્વાણું યાત્રાની જેમ એક જ ગિરિરાજની નવ્વાણું યાત્રા કરતા આવડે છે, એમને મૌન રહેતા આવડે છે, એમને ઉપવાસ કરતા આવડે છે. એમનો વિરોધ અહિંસક હશે. કોઈ પણ દેશને, કોઈ પણ રાષ્ટ્રને, કોઈ પણ રાજ્યને, કોઈ પણ પક્ષને, કોઈ પણ પાર્ટીને વ્યક્તિગત આક્ષેપ કર્યા વગર એ પોતાનો ન્યાય, એ પોતાનો અધિકાર, એ પોતાની શ્રદ્ધાને અખંડ રાખવા માટે મજબૂત છીએ. આપણે મજબૂત છીએ ને?
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.